હાલો, ભરત કેશુ બોલું, ગામ હમઢિયાળાથી. તો કાળુ તળસી, હું તને કહીને સંભળાવું છું, મારો વિડીયો તને મેકલું છું કે તું અત્યારે કહેતો છો કે ભાઈ લીલા નાળિયેર આપણે ચડાવવા છે અમારે, તો બાવસન ઝીણા, દિલીપ લાલા બે તારો જામીન થઈને અને તારો જવાબદારી લીધેલી છે કે ભાઈ ઉમરાળાની પેઢી અને અથવા સ્વાગત રખાણું ધામ કોઈ અમે સીધેલું નથી. તો દિલીપ લાલા ઉમરાળાની પેઢી આવ્યો નથી, કોઈ બાવાસન ઝીણા ઉમરાળાની કે સ્વાગતની પેઢી આવ્યો નથી. તો કાળુ તળસી, હું તને એક જ કહું છું કે આપણે સ્વાગત ભેગું થવાનું, દાદાનું ધામ સીંધેલું તમારું. તો બાવાસન ઝીણાને લઈને, દિલીપ લાલાને લઈને અને 20 તારીખની અંદર તું આવતો રે ભાઈ. ત્યાં તું એમ કહે છો કે ભાઈ લીલા નાળિયેર ચડાવવાના છે, તો હું ત્યાં આવી તું ના લીલા નાળિયેરમાં ચડાવી દેજે.